હેલો મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, જોઈ શકો છો કે ભેંસો માટે ચીકુરી વાઢી રહી. આમ તો હું એ ચાર વઢાવું જ છું, પણ વાઢવારો એટલે વાંધો ના આવે. <laughs> તો મિત્રો, ઘાસ પણ વાઢી હોય. જો મિત્રો, આ રહ્યું આપણે ભેંસોનું ઢાળ્યું હો અને ભેંસોનું સોન ભરાઈ ગયું હો. હવે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો. તો પહેલાં આપણે મૂકીશું ખાણ. સોન ભરાઈ ગયું ને, હવે ભેંસ દોવાની મિત્રો.
પૂરો કાપી નાખ.
પૂરો, હા, તો પૂરો હજુ કાપવાનું બાકી છે. લાવો, કાપી નાખીએ. હેલો. મેં હું દબાવો હતો નહીં. જો મિત્રો, એકમ પાપેરો આવી છે સરસ મજાની. એ કાલે તોડીશું અને એનું શાક બનાવીશું. જો મિત્રો, કેવી વર્ગી રહી પાપેરો. આખો વેલો છે એકમ પાપેરાનો. પેલી બાજુ એ છે. જો મિત્રો, ભેંસો ચાર ખાવા માટે દોડમ દોડા કરી રહી. જો મિત્રો, આર્યો પાડો હા, સૌ ખાય બેઠો બેઠો. જો મિત્રો, આપણા ઘર આગળ મીઠો લીમડો જે કહીએ ને, એનું મોટું ઝાડ છે. આજે તમે જોઈ રહ્યા છો ને, આખો મીઠો લીમડો. હા, તો આ જો મિત્રો, મીઠા લીમડાનું મોટું ઝાડ છે અહીંયા અમારા ઘર આગળ છે.
જો મિત્રો, રોજ છે ને આ ભેંસના મમ્મી જ દોવા હ, એટલે મમ્મી હાજર નહીં, એટલે માણસ બદલાય એટલે ભેંસને ખબર પડી જાય કે આજે કોઈક દોવારું નવું આવ્યું. એટલે ભેંસ ઊભી રહે ખરી, ના ઊભી રહે. બ્રા, એટલે પાપડી લાવવી હતી ને અંદર મેલી. પાપડી લાવવી પડશે. જો મિત્રો, ભેંસ ઊભી નહીં રહી, કૂદી છે, એટલે પાપડી લાવીએ છે. જોઈએ શું થાય સવારે. જો ભેંસ ઊભી રહે તો બરાબર, ના કે આજે દોવા નહીં દેવું લાગે. જો મિત્રો, પાપડી મેળી તો કુદમ કુદાચ કરે. બરા નહીં દોવા દે. જો મિત્રો, બીજી વાર અમે ઊભા રહીએ ભેંસ દોવા માટે. બરા. જો હોટલ લઈને ઊભું રહેવું પડવાના માટે. બરા. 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 એટલે આપણા મિત્રો જે કહીએ ને કે ભાઈ દૂધ, ભેંસોનું દૂધ સારું, આ જોવા કેટલી તકલીફ, મતલબ બે અત્યારે ભેંસો દોવા માટે જ ઘણી મહેનત કરવી પડે. આપણે ભેંસને તમે જોયું કે ચારે ખવડાવીએ, પાપડીએ ખવડાવી, અને જે ખાન બધું ખવડાય, તો જો દોવામાં કેટલી ઉનાગુની કરે. બરા. બરા. બરા સીધે.
બેટા, બેટા, ચાર ખા કે ના સીધી તે ચલી નાખી હે. ચાર ખાવી નહીં, બસ એમને કૂદ કૂદ કરવું હે મફત. બેટા. બેટા. બેટા, તો ચેટલું 500 જેવું દોવા દીધું. આ દૂધ જ લાવતી જ નહીં. જો, દૂધ લાવતું લાવતું લઈ જાય પાછું.
એક ટાઈમ દોવા દે, મેં હરખી ના દોવાની દે.
હવારે તો નહીં દોવા દેતી, અત્યારે એક ટાઈમ દોવા દે, એમાં એ કુદમ કુદા કરે.